નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે પ્રેમ કોને કહેવાય, પ્રેમ કઈ રીતે થાય, પ્રેમ બાબતના અનુભવો દરેક લોકો પાસે હોય છે. એમાં કોઈ ખાસ કહેવાની જરૂર નથી, ખાસ વાતો કરવાની જરૂર નથી. પણ હું સ્પેશિયલી આજે દરેક મિત્રોને પૂછવા માંગુ છું કે યાર, પ્રેમની સાચી ઉંમર કઈ હોય છે? દરેક લોકોના વિચારસરણી અલગ અલગ હોય છે. દરેક લોકોની હું માનું છું કે કમેન્ટ પણ અલગ અલગ આવશે, દરેક લોકો વાતો પણ અલગ અલગ કરશે. આપણે મંતવ્ય તો જાણતા હોય છે લોકોના, મારું મંતવ્ય શું કહે છે, બીજા લોકોનું શું મંતવ્ય છે એ આપણને ખબર નથી હોતી સાથીઓ. પણ આપણે એવું કહેવા માંગીએ છીએ કે યાર, પ્રેમ કોને કહેવાય, પ્રેમની સાચી ઉંમર કઈ હોય છે, એ ટોપિક પર આપણે ઘણી બધી ચર્ચાઓ કરવી છે. તો મિત્રો, જે પ્રેમ એવી વસ્તુ છે જે આપણને ફ્રેન્ડ સાથે પણ થઈ જાય છે, બેન સાથે પણ થઈ શકે છે, મા બાપ સાથે પણ થઈ શકે છે, મિત્રો સાથે પણ થઈ શકે છે, યા કોઈ ગર્લફ્રેન્ડ સાથે થાય એને પણ પ્રેમ કહેવાય. પ્રેમના ઘણા બધા પ્રકારો છે. પ્રેમ લોકો અલગ અલગ રીતે કરતા હોય છે, અલગ અલગ વ્યક્તિઓ સાથે કરતા હોય છે. કોઈકને ક્રિકેટ સાથે પ્રેમ થઈ જાય, કોઈકને ફૂટબોલ સાથે, એટલે કે કોઈકને રમત સાથે પ્રેમ થઈ જાય છે, તો કોઈકને રાજકારણ સાથે પણ પ્રેમ થઈ જાય છે. પ્રેમ ગમે ત્યાં થઈ શકે છે, પણ પ્રેમની ખાસ ઉંમર કઈ હોય છે અને સાચો પ્રેમ કોને કહેવાય, એ ટોપિક પર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે સાથીઓ. તો હું એ જાણવા માંગુ છું તમારાથી કે યાર, પ્રેમ કોને કહેવાય અથવા તો પ્રેમ આપણને ક્યારે થાય કે કઈ ઉંમરથી થાય. હું તમને ચોક્કસથી જણાવીશ, પણ મિત્રો, તમે પણ કમેન્ટ કરજો અને હું જે તમને કહું છું, આ વિડીયો બનાવી રહ્યો છું, એ બાબતને લઈને પણ ચોક્કસથી કમેન્ટ કરજો અને જો હું સાચું તમને લાગે તો શેર પણ કરજો. સાથીઓ, લોકો અલગ અલગ દિશાથી જોવે છે, અલગ અલગ રીતે પ્રેમ કરે છે, પણ હું એ દરેક બાબતને પ્રેમ નથી માનતો. એને હું આકર્ષણ માનું છું, એને હું સ્વાર્થ માનું છું, એને હું મનોરંજન માનું છું.
સાથીઓ, પ્રેમની સાચી ઉંમર કોને કહેવાય એ હું તમને જણાવવા જઈ રહ્યો છું. એટલે તમને કહું છું, દેખો, પ્રેમ લગ્નની ઉંમર તો દરેક લોકોને ખબર છે. લગ્ન કઈ ઉંમરમાં થાય એ દરેક લોકો જાણે છે. પ્રેમ કઈ ઉંમરમાં થાય એ પણ દરેક લોકો જાણે છે. અલગ અલગ લોકોની હિસાબે અલગ અલગ પ્રેમની ઉંમર લોકો કહેતા હોય છે. આપણે જોયું છે સોશિયલ મીડિયામાં પણ. પણ સાથીઓ, હું એવું કહું છું કે પ્રેમ તમે જે કરો છો, આપણે જે કરીએ છીએ ને, એને પ્રેમ નથી કહેવાતો. તો પછી પ્રેમ કોને કહેવાય? એ મહત્વપૂર્ણ મુદ્દો છે, મહત્વપૂર્ણ ચર્ચા છે. ત્યારે આપણે સેલિબ્રિટીની વાત કરીએ, ફિલ્મી દુનિયામાં જોતા હોય છે કઈ રીતે પ્રેમ થાય, સિરિયલોમાં સ્ટોરીઓ સાંભળતા હોય છે, પ્રેમમાં કેટલું સમર્પણ કરે છે લોકો, કેટલું ત્યાગ કરે છે, બધું જ મેં પણ સાંભળ્યું છે, મેં પણ જોયું છે અને તમે પણ જોતા જ હશો દોસ્તો. પણ એ દરેક વસ્તુને હું પ્રેમ નથી માનતો સર. એટલે સ્પેશિયલી આજે આપણે એ ટોપિક પર ચર્ચા કરી રહ્યા છે. તો હું તમને હવે જણાવવા જઈ રહ્યો છું કે પ્રેમની સાચી ઉંમર કઈ છે. પ્રેમની દોસ્તો કોઈ ઉંમર નથી હોતી. તો કેમ નથી હોતી એ પણ હું તમને જણાવું છું. હું એવું માનું છું કે પ્રેમની કોઈ ઉંમર નથી હોતી દોસ્તો. જ્યારે આપણે બાળપણથી આપણો જન્મ થાય છે અને જ્યારથી આપણે થોડી ઘણી સમજણ શક્તિ આવે છે આપણામાં, થોડું ઘણું જાણતા થઈએ છીએ ને, ત્યારથી જે આપણને પ્રેમ થઈ જાય છે ને, એને પ્રેમ કહેવાય છે. તો એ કોના સાથે થાય દોસ્તો? જ્યારે આપણે થોડું ઘણું જાણતા થઈએ છીએ બાળપણમાં જ, ત્યારે જે આપણે આપણી માતા પિતા સાથે, આપણા ભાઈ બહેન સાથે, આપણા મામાઓ સાથે, આપણા દાદા દાદી સાથે જે આપણું અટ્રેક્શન હોય છે ને, જે સંબંધ હોય છે ને, એને પ્રેમ કહેવાય. જે લાગણી હોય છે ને, એને પ્રેમ કહેવાય. એક બાજુ તમે જુઓ કે તમારી માતા પિતા જ્યારે તમે એમના જ્યારે જન્મ પણ નથી લેતા ને, ત્યારથી તમને પ્રેમ કરતા હોય છે. એ ક્યારે પણ નથી વિચારતા કે મારો પુત્ર કે મારી પુત્રી કાળું હશે કે ગોરું, ખોડું હશે કે લોલું હશે, યા કંઈક ખોડ ખાપણવાળું હશે. ગમે તે ખોડ ખાપણવાળું પણ હોઈ શકે છે, ગમે તેવું પુત્ર પુત્રી હોઈ શકે છે, છતાં પણ એ દેખ્યા વગર આપણને પ્રેમ કરે છે. આપણા ન જન્મ થાય એની પહેલાથી જ આપણને પ્રેમ કરે છે. એ સાચો પ્રેમ કહેવાય દોસ્તો. એટલે પ્રેમની કોઈ ઉંમર નથી હોતી, પ્રેમની ઉંમર શૂન્ય હોય છે.
સાચો પ્રેમ સાથીઓ, એ જ સાચો પ્રેમ છે કે જે આપણને જોયા વગર, આપણે ગમે તેવા હોય છતાં પણ આપણને સ્વીકારે, આપણા પર પ્રેમ દર્શાવે, આપણા માટે બધું જ કરે, બધું જ ત્યાગ કરે, એને પ્રેમ કહેવાય. એટલે દોસ્તો, સાચો પ્રેમ એ આપણી મા બાપનો આપણા પર જે થઈ જાય છે ને અને આપણને આપણી મા બાપ પ્રત્યે થાય છે ને, એને સાચો પ્રેમ કહેવાય છે. તો મિત્રો, તમે શું વિચારો છો? મેં જે આજે ટોપિક પર જે ચર્ચા કરી એને લઈને તમારા મંતવ્યો જરૂરથી મને જણાવજો, જરૂરથી કમેન્ટ દ્વારા જણાવજો સાથીઓ. અને જો તમને સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો દોસ્તો. બાય બાય મિત્રો.